બસ અહીંયા ઉતારી દો, નહીંતર કોક જોઈ જાહે શેરીમાં તો ક્યાંય ના નહીં રહે.
કેમ, એવી હું બી છે?
બીતી નથી, અહીં ઘણાય નીકળતા હોય શેરીમાં, કહી દે હે મારા મમ્મી પપ્પાને.
કાંઈ નહીં, કહી દે.
હાય રે માં, આ તાની છોડી કિના ભેગી જાય છે? અરે અરે માં, કોણ છોકરા ભેગી બેહીને આવે? અરે માં, નારી ના, માર તેન માને નથી કેવું. ના ના, શ્વેતાબેનને કહી દે કે શ્વેતાબેન, નિસુડી તો કોક છોકરા બેહીને આવતી હતી. અરે માં, એની માતા માં બહુ ને આતા જો અહીંથી સાની મની જોવા દે ને શું કરે.
એ હવે તું પાછી કેદી આવી?
હવે કાલે મળશું કોલેજે.
અરે માં, કાલે છે, ફોન તો કરજે સાંજે.
હા હા, ફોન કરીશ. ચાલો હવે હું જાઉં, પછી બધા જોઈ જાય ને તો ક્યાંય નહીં. જા રહી તું બધું હવે મને ખબર પડી ગઈ નિસોડી તારી. અર મારી આવા કરે હમણાં એની માને જઈને કેવું નારે ના શું કરવા કહું, ભલે ને એની દીકરી બગડે, મારે હું. હાલ હું તો જાઉં બાપા, જોઈ જાય તો કે કા જોઈ ગયા તા.
એ એક વાત કહું?
બોલો નહીં, જઈ હોય તો એક વાત કહું, એક વાત કહું, બોલો નહીં.
હું એમ કહું કે તું કેદી ઘરમાં આવી? હવે મને ઘરે જાઉં તો ગમે નહીં, એમ થાય જલ્દી તારી પાસે આવું ને તને તેડીને આપણે બે ફરવા વયા જઈએ.
હા, એવું જ થાય કા તમને?
હા, તો પછી.
સારું સારું, જાઓ હવે, નહીં તો કોક જોઈ જાહે.
હા, હાલ બાય.
Bye bye. જોઈ લે કેવા મોઢું બગાડીને વયા ગયા. હું કઈ થોડી ભેગી આવી હગું, કેવી વાતો કરે. પણ એ તો સાચી વાત છે, હું એના વગર એક સેકન્ડ નથી રહી શકતી.
હાલ હું જાઉં હો, પછી ફોન તો કરજે, પાછી ફોન નથી કરતી.
કરીશ કરીશ ફોન, બસ પ્રોમિસ.
હા, તો વાંધો નહીં.
Bye bye.
તુમસે મિલકર ના જાને ક્યોં
હજી એક વાર જોશે હો, મને સાચો લવ કરતા હોય ને તો હજી એક વાર પાછળ ફરીને જોશે.
और भी कुछ याद आता है, याद आता है.
Bye bye. આગળ જોઈને ચલાવો, ક્યાંક પડી જાહો.
તારા માટે જાન પણ હાજીર છે ઓ મારી નિસુ.
કેવા સારા છે સુનિલ. હાલ જલ્દી જલ્દી ઘરે જાઓ, કોઈ અહીં જોઈ જાય ને ચોકમાં તો કહે કે લે ક્યાં ગઈ તી. લા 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 લા. જ્યારે પણ હું સુનિલને મળીને આવું ને તો એવું મસ્ત લાગે, એવું લાગે, વાવ, કેવી મજા આવે સુનિલ આરે. આહા, બહુ લવ કરું છું હું પણ સુનિલને. હા ગાઈસ, મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને શેર તો જરૂર કરજો અને હા, કમેન્ટ તો કરજો. જલ્દી જલ્દી બધાને શેર કરો તો મારા વિડીયો બધા જોઈ શકે. જાતે હો પરદેશ પિયા, જાતે હી ખત લિખના, લા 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 લા. એની શું કીમણી આલી, ક્યાં ગઈ તી? આવી ગઈ જો પંચાયતનું પૂછ્યું. એ હું માસી કામ હતું ને તી ગઈ તી. એ કેમણી ગઈ તી? હું તો કહું કે ક્યાં ગઈ હે નિસુ, અહીં ઊભી કયું નથી. બસ આમ જ ગઈ તી આટો મારવા, પાણીપુરી ખાવી હતી ને બનાવી હતી ને તો બનાવવાની નહીં, પછી છે ને મેં કીધું કે ચાલ બારે ખાઈ આવું, તી ખાઈને એવી બસ જો મમ્મા ક્યાં ઓલા વાહલી કરીને ભાઈ ઉભે ન્યા ગયો રાજુભાઈ પાણીપુરી ખાવા. હા હા એની જ ખાવા જાઉં, બહુ મસ્ત આવે એની. લે મને કહેવાય ને હું આવત તાર ભેગી પાણીપુરી ખાવા. હા તે આવ્યા હોત તો મજા આવત. લઈ જાતો થા ને એકલી વહી જાતી. ક્યારેક તો એકલા જઈએ ને માસી. એ વાત તો હસી છો તારી. હારું હાલો હું જાઉં ઘરે, મારી મમ્મી રાહ જોતા હે, કહેતા હે કે નીસુ કયું નહીં ગઈ પાણીપુરી ખાવા, હજી ના આવી. હા આવજો પછી બેહવા. હા હું તારી માં છું, માં તને તાગું છું. હું જોઈ ગઈ તને કોટરમાંથી ઉતરી તા છોકરા ભેગી જા રહી, તારો ગધેડો કરવાની જ છું એક દી. હમણાં શિલ્પાબેનને કહું, શિલ્પાબેન તો બધાને કહી દે આખી શેરીમાં કે છે ને Nisudi વાં ગઈ હતી છોકરા ભેગી. કોણ છોકરો થાય, એક બે વાર તમે જોયેલો સહીથી નીકળતો હોય, આપણે પછી એવું કંઈ ધ્યાન ન દઈએ, કોઈ રાહ ચીમ કરે. હાલ મારે કામ પડ્યું ઘરમાં, એને ખબર લીધા રાખું ને મારા ઘરમાં પા કામ પડ્યું રે. લે મારા શિલ્પાબેન પછી છે ને બે રોટલી કરીને ચા વરિયાન બાપ આવીએ તો કહે કે હજી તે રોટલી નથી કરી. આવતી રહી ક્યાં ગઈ હતી નીસુ તું કયું નહીં? એ મમ્મી હું છે ને બાજુમાં રાજુભાઈને પાણીપુરી ખાવા ગઈ હતી. મને છે ને એવું મન થયું તું, કાલ જો ને ફુદીનો બગડલ નીકળ્યો હતી, પાણીપુરી ન થઈ, તે મેં કીધું કે હાલ ખાઈ આવું. હા એટલી વાર હોય બેન, કોઈ ની વાઈટ જોઉં કે હમણાં આવે નીસુ, હમણાં આવે. હું તો પછી ખાઈ લીધું મેં તો પછી ભૂખ લાગી હતી. હા શું બનાવ્યું તું મમ્મી? બનાવ્યા હતા બાજરાના રોટલા ને મેથી વઘારી હતી. મને ખબર હતી કે મમ્મી મેથી લેવા ને મેથી જ બનાવશે, એટલે મને ખબર હતી, એટલે તો હું પાણીપુરી ખાઈ આવી. સારું કર્યું, એ વાત ખાજો, પછી શક્તિ ક્યાંથી આવે શરીરમાં? મેથી ને ભાજી ને રોટલો ને ખાય ને તો શક્તિ આવે, ઘીવાળો અસલ માખેલો રોટલો ઈ ન ભાવે હો મમ્મી. તાર પપ્પા નથી વાત જમવા, ખબર નહીં કીમણા ગયા હોય એ. હું કહું જમવા વહેલા આવી જતા હોય તો ખોટે ખોટો પછી મારે અહીંયા ટાઈમ બગડે ને અહીંયા પડ્યું રહે ને તું તો આવીને ભણવામાં પડી જા, તને કંઈ ન પડી હોય, માને કંઈક કામ કરવા લાગુ. કંઈ નહીં મમ્મી, બધું તો કરવા લાગુ છું. હાલ ખાવું હોય ખાઈ લે, પછી બે ઠામડા પીડા ઉટકી નાખું, પછી મારે બધી ઉપાધિ છે. હા મારે નથી જમવું મમ્મી, હું ફૂલ પેટ છું, પાણીપુરી ખાધી હતી, બધું મૂકી દે, મૂકવું હોય તો હું છે ને ઘડીક વાર સૂઈ જાઉં, થાકી ગઈ. હા હા જાઓ સુઈ જાઓ. કાંઈ છોકરી કામ ના આવે એવી દીકરી તો બધું કામ કરતી હોય. આરો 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 હા છોકરીને કા બની હાલતા ને ચાલતા બાયણે વહી જાય, હાલતા ને ચાલતા બાયણે વહી જાય, કાં રૂમમાં બંધ કરીને બેઠી હોય, વાસું વાસું કર્યા રાખે, કોઈ દી નથી કરતી. હમણાં તો વર્તન એવું એનું ઓલું થઈ ગયું. કોઈ હાલું બે ઠામડા સે ઉટકી નાખું અને બાપ તો કંઈ આવે ખાવા આવીએ તઈ વાત તઈ. એ ભગવાન થાકી તે થઈ જાય, હાઈ થઈ તા એકલા એકલા ખાઈએ, એકલા એકલા રહીએ, છોકરી નામાં હોય બાપી નામાં હોય. કોઈ હમણાં બે નથી નિરાયત હતી, સીતા થતી હતા એકલા એકલા મૂંઝાઈ મરી જાય. નળ તૂટી ગયો પણ કોઈ નળ હમું નથી કરાવી દેતો, એનો નથી બાપ જવાબ દેતો નથી સુનિલ જવાબ દેતો. હાલતા ને ચાલતા બાયણે વયો જઈએ. ઓલી છોકરી આવી હુતી રે, ખબર નહીં હું હુતી રહેતી હોય.
મમ્મી
આવી ગયો રખડીને બોલાઈ જાય પછી મારાથી ક્યાં ભાગી જશે ઘણીએ ઘણીએ.
અહીંયા ગયો તો મમ્મી, દોસ્તાર પાસે કામ હતું તી. બોલો ને શું કામ છે?
નળ બે દી થયા પાણી ટપકે હામાં, પણ તું કોઈ દી હમું કરવાનું કે નહીં, ઓલા ભાઈને ફોન નથી કરતો.
થઈ જાય મમ્મી, ઉપાધિ શું કરે એમાં?
ઉપાધિ નથી કરતી કહું છું, પછી આ પાણી જાયા રાખે આમાં, તને ખબર છે ને? પછી અહીં જે તું ઓલી છે ને ત્યાં ઓલી બાંધી દઉં છું, નકર તો પાણી પડ્યા જ રાખે.
એ થઈ જાહે.
પણ બાજુવાળા માસી આવવાનું છે છે ને, એ છોકરી નક્કી કરવાનું કહે છે જોવા જવાનું, તાર તાર પપ્પાને જ હાંજે પૂછી લઉં, પછી આપણે કાલેકના જઈએ એમ હોય તો જોવા.
હા ભલે જોઈ આવ્યું, બીજું હું.
કીમાં નિમાણો થઈને હું બોલે, છોકરી તો જોવા જાવી પડે ને, એમને એમ કંઈ થાય તારા લગન?
મમ્મી મેં શું કીધું કે હમણાં નથી કરવું, પણ તમે માનતા નથી.
માને ક્યાંથી હવે તો જાવું જોઈએ ને ન્યા, કરવી જોઈએ ને હગાઈ ન્યા.
થઈ જાહે.
એમ ન થાય માં તરત.
ક્યાં ગઈ કાજુ, શું કરે?
ખબર નહીં, છોકરા આવી તયોની હુતી જ રે હુતી જ રે. કહું કે હાલ આપણે બે રોટલી કરી લઈ, મને કે હાલો. આવી વળી પાછી કોગરા કરી કે આવું, વળી પાછી હુઈ ગઈ જોવા ગઈ તો ખબર નહીં હુતી જ રે હું હોય.
મૂકી આવે મમ્મી પછી ઘેર બે દીમાં.
ભલે ને રોકાઈ, તારે હું ઉપાધિ છે, લે મૂકી આવાય તી. એમ થોડી કે મૂકી આવાય બિસાડીને, રોકા દે ને આવી તી.
ખાલી કહું.
મારા ભાઈની દીકરી છે, કઈ બિસાડીને આ રોકાઈ ની ના રે નહીં. હું તો આખો દી રખડવા વયું જાઉં, માં એકલી રે, માને તો જવાબ દેવો ને. અરે માસી હુતી નથી, બાથરૂમમાં ગઈ તી નાવા. મને એમ કે મારી દીકરી હુતી માં નાઈ આવી છે ને, ટાઈટ બહુ છે, ધ્યાન રાખજો ને. ગરમ પાણી આવતું હતું ઓલા નળમાં લઈ લીધું તું ને મારી દીકરી? હા ભાઈ લઈ લીધું તું હો. એમાં સીધું ગરમ પાણી આવે, આમાં કરવું ન પડે ગેસે ગરમ પાણી. એના રે નામાં ઉપરથી એવી લાઈન હોય ને એટલે છે ને તડકો પડતો હોય ને ઓલું, એમાં છે ને ગરમ પાણી થઈ સીધું નળમાં આવે, પછી આપણે ગરમ પાણી ન કરવું પડે, એમાં ગરમ પાણી આવે પછી નળમાં. હા ભાઈ અસલ ગરમ પાણી આવે, અમારે તો આવું નથી આવતું આમ. દીકરી ન ખાવું પડે માં અગાહીમાં. હા આ છે ને ઇલેક્ટ્રિક ના બાથરૂમમાં ફિટ કરવાનું ગીઝર ઈ લેવું પડે, પણ ઈ ન લેવાય માં, શોર્ટ આવે તો ક્યાંય ના ન રહે, એના કરતા હારું.
બેયની લપ ખૂટીએ નહીં. હાલો મોલીને ફોન તો કરી લઉં કે પૂગી ગઈ કે નહીં ઘરે, કોઈ જોઈ બોઈ નથી ને.
ભાઈ આજ મને ક્યાંક ફરવા જ લઈ જાજો સુનિલભાઈ, કહેજો ને મને લઈ જાય ક્યાંક ફરવા. હા હા લઈ જાય, નવરો થાય ને એટલે તને ક્યાં ક્યાંય લઈ જાય ગાર્ડનમાં કે. હા હા ભાઈ.
હું હમણાં તો નવરો જ નથી, થોડાક દી પછી લઈ જાય.
ક્યાં તારે આજના જ લઈ જાવી?
ના કહું કે હમણાં નહીં લઈ જાઉં, હમણાં તો મારે કામ હે, મારે ભણવાનું હોય. કાલ તો જો મારે કોલેજે જવાનું છે, આજ તો ગયોય નથી.
તું ન ઉઠ્યો પછી ન ગયો તું.
હારું મમ્મી હાલો હું જાઉં.
ભેગા ભાઈ છે હાવ. સારું માં હાલ હવે આપણે બે કામ કરી લઈએ હો. હા ભાઈ કચરા વારવા બધાયમાં તો કચરા વાર દઉં. હાથી કચરા વાર દે ને પોતા કર દે હો મારી દીકરી. હું છે ને થાંભલા તા હું હમણાં ઉટકી નાખી બેઠી બેઠી. હા ભાઈ. आपका ना दिल धड़काना डाल के दाना मुझे सताना, प्यार आ गया है प्यार आ गया, क्यों होता है दिल दीवाना जी हमने जाना।
પ્યાર આ ગયા હે, પ્યાર આ ગયા. લે, આ તો એનો જ ફોન આવી ગયો. હાલો.
પહોંચી ગઈ ને તું? કોઈ હતું નહીં ને બહાર?
એ ના રે ના, ઓલી માસી હતી એ પણ તમે નીકળી ગયા ને પછી આવી, એટલે કંઈ વાંધો ના આવ્યો.
હા, તો વાંધો નહીં. વળી કોઈ જોઈ નથી ગયું ને? વળી તારે ઉપાધિ થાય.
એ ના રે ના, મમ્મી કે ક્યાં ગઈ હતી, ક્યાં ગઈ હતી પૂછતા હતા. પછી મેં કીધું કે હું રાજુભાઈને પાણીપુરી ખાવા ગઈ હતી, એટલે પછી કંઈ બોલ્યા નહીં. કે કે સારું, મને ખબર હતી કે મેં મેથીને રોટલો બનાવ્યો ને તો તું ખાત નહીં એટલે. હા હા, તમે ખવડાવશો તો હું ખાઈ લઈશ.
હે મારી ટપુ, મારી નિશુ.
જાઓ ને હવે, આવો કેવી વાતો કરો છો.
તો પછી મારું ગાંડી, હવે વાત છે કોલેજનું હો. કાલે મળ્યા કોલેજે.
એમ હું કરો, થોડીક વાર તો વાત કરો.
હા, પછી તાર મમ્મીને ખબર પડી જાય કે આખો દી રૂમમાં ને રૂમમાં હોય, શું કરતી હશે?
હું તો રૂમ બંધ કરી દઉં ને એમ કહું કે મમ્મી વાંચું છું.
હે, કેવી તૈયાર છે?
તૈયાર તો હોય ને.
હમ.
એ કાલે પછી હું ક્યાં કપડાં પહેરી આવું કેજો મને, પછી કહેતા નહીં કે તું આમ માથું જો ને, કાલે કહેતા હતા કે એવું માથું ઓળાવીને આવી, એટલે મને પહેલાં કહી દેજો, પછી તમે ખીચાવી મને ન ગમે.
ના, મસ્ત લાગે. આજે વાળ હતા રાખ્યા હતા ને એમ એમ રાખજે ને, મસ્ત પહેરી આવજે ગમે રેડ કલરનું કાલે કંઈક.
કેમ, રેડ કલર બહુ ગમે?
હા, રેડ કલરમાં મસ્ત લાગે તું.
હે, એવું?
હા, એવું મારી નિશુ. સારું હાલ, કાજુ આવે મારા મામાની છોકરી, હાલ પછી કરું હો. બાય નિશુ.
બાય બાય, પછી કરજો ફોન ફ્રી થાવ એટલે.
હા હા, ચાલ બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો, જમી લેજો. તમે ક્યાં પાણીપુરી ખાધી?
હા હા, હાલ હું જમી લઈશ, ચાલ મૂકું.
Bye bye Sunil, I love you.